તો આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. ઘણા તેજસ્વીઓ તેજસ્વી તારલાઓને બાજી મારી છે. સખ્ત મહેનતનું આજે પરિણામ આવતા જ વિદ્યાર્થીઓ અને વાલીઓમાં આનંદનો માહોલ છવાઈ ગયો હતો. તો gandhinagar જિલ્લામાં આવેલા દોલારાણા વાસણા ગામમાં આવેલી અખંડ સૌભાગ્યવતી ભાવસાર હાઈસ્કૂલનું પરિણામ સો ટકા આવ્યું છે, જે રેકોર્ડ બ્રેક પરિણામ આવતા જ ગામમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. તો ઘણા વર્ષો બાદ સો ટકા પરિણામ સ્કૂલનું જોવા મળતા શિક્ષકોની મહેનત રંગલાવી છે. ઉત્પત ઉત્પલ ભાવના સારના મહેનત રંગલાવી છે, કેમ કે ઉત્પલ ભાવના સારની જ્યારથી આ સ્કૂલમાં બદલી થઈ છે ત્યારથી જ સ્કૂલની રોનક બદલી નાખી છે. બાળકોને કેવા પ્રકારે શિક્ષણ આપવું તેનું ઝીણવટપૂર્વક ધ્યાન રાખ્યું હતું, તેમજ તેના કારણે જ આજે સો ટકા પરિણામ આવ્યું છે. તો ઉત્પલ ભાવસાર આ સ્કૂલમાં થોડા જ સમય માટે રહેલા આચાર્યના પદ પર પણ ફરજ નિભાવી હતી. ઘણા શિક્ષકોએ સ્કૂલમાં સો ટકા પરિણામ આવે તેવી મહેનત કરી હતી, પરંતુ ઉત્પલ ભાવસારની મહેનત રંગ લાવી છે. સ્કૂલમાંથી આર્ટ્સ અને કોમર્સમાંથી ત્રેવીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં પ્રથમ ક્રમે દરજી વસાલ દરજી વસાલી રાજેશ કુમારે બાજી મારી હતી, જ્યારે બીજા અને ત્રીજા ક્રમે ચૌહાણ નિકિતા અને ચૌહાણ કૃષ્ણાએ બાજી મારી હતી અને અવ્વલ ટકાવારી સાથે ઉત્તીર્ણ થઈ હતી.